Ram Ram ડાયરન, કેમ હો બધે?
બસ અહીંયા લગીને તમારું સ્વાગત હતું. હવે ભાઈ વયા ગયા. બસ બસ.
શાંતિ રાખ. તો કેમ હો, કેમ હો ભાઈ બધા? એકદમ મજામાં ને મજામાં જઈશું. તો અટાણે અમે બધે ધડબડાટી બોલાવતા બોલાવતા ક્યાં જવાના ભાઈ? ભૂકો ભરવા જવાનું હે આપણે સંજલાભાઈ નું આઈસર લઈને, અને સૂર્યાભાઈ ને એનો હે આપણો નથી, ત્રીસ હજાર માં લીધો તો ને ત્રણ ચાર આઈસર થાય જેટલા થાય એટલે એ તો નથી ખબર. તો ચાલો બધે કન્ટિન્યુ બન્યા રહેજો. આ બધી આ વાયડી પરજા ને બધે લઈને જવાના હે. મિત્રો માતાજી સુખી રાખે મિત્રો. જોઈ લ્યો આ એક ને બે આ બધા આવે અમારા ભેગા. અને આ વાયડી પરજા તમને કેતો તો ને, આ વાયડી પરજા હજી એક ક્યાં ગયા, આમાં ક્યાં ખૂતું હે. એ માતાજી સુખી રાખે હમણાં જેવો. એક ભાઈ આલી કો ઠાઠે ઊભું રાખ્યું હે, કેમ કે ઠાઠે કઈ ઠાઠું પડી જાય ને તો ઝીલવા થાય, એટલે આને રાખવું પડે. એવું બધા. તો ચાલો બધા કન્ટિન્યુ બનારી આપણે એને મંદિર હાવ નજીક જ છે મિત્રો. ફાઇનલી ભૂગી ગયા છે ને ભાઈ લોક. આવડો કઈ છે ઢગલો અને આ ભરવાનો છે મિત્રો.
મહિલા અહીંથી ઠેકડો માર નહીં એક.
હા મારી દીધો અહીંથી ઠેકડો, એમાં શું ઢગલો બહુ ડેન્જર ને બદલે એક સેકન્ડ લાઈટ કરું. જોઈ લ્યો ભાઈ ઢગલો છે ને બહુ મોટો છે.
ઓ બાજુ એટલા ભાઈ આવી.
બધી હું વીડિયો બનાવી નાખું તમારે, એમાં શું હોય. આ ગઢવીને ભેગા લેતા આવ્યા મિત્રો. આ જે હોય તે મિત્રો મેં
પડી ગયો પડી ગયો પડી ગયો પડી ગયો પડી ગયો પડી ગયો. માના મેં માકા તમે બાબા લેતો લેતો લેતો.
પણ હું એ બરાબર એક સેકન્ડ પબ્લિક ને બોલવા દે, પબ્લિક ને બોલવા દે. તો મિત્રો હે ને એમાં એવું થયું તું આ જાતા હતા લે તો હે ને આને હે ને આઈસર માથે ઓલું કેબિન ઉપર ચડવું હતું ને, ચડવા નહોતા દીધા. એટલે આને મેં માર્યો હતો કેબિન ઉપર, એટલે અટાણા વેર લીએ છે, એટલે એવું બધું છે. અને આને ક્યાંય થાય એમ છે નહીં. બાકી આ બે ખોખુરીએ
તો હમણાં ઘા કર્યો તો ઓલો વિડિયો દેખો, પ્રૂફ દેખ.
એ રાતે જરાક પગ લપટી ગયો હતો એટલે અટાણે હે ને આ ઢગલો ભરવાનો છે. અને અને ભાઈ મને બ્લોગિંગ કરવા દે ભાઈ, કેમ તમારા બાપ મારે નથી. વિચાર્યું તું સ્ટીક લઈ આવ્યો ભેગી, મેં કીધું લાઇટની સુવિધા છે, પણ લાઇટની સુવિધા ઓલી પર તમારા ભાઈ ખોટી સ્ટીક લઈ આવ્યો છે.
એ શું છે?
સ્ટીક હતી જરાક ઓલો લોંગ વીડિયો બનાવે ને એમાં રાખી દઈએ એક ધારો. એટલે
બે ત્રણ જણા માથે આવી જાઓ કંઈક.
ઓલા બે રમતું કરે છે, મારે ને ગઢવીને કામ કરવાનું છે ખાલી.
હાલો,
આવું બધું છે મિત્રો.
હવે માથે આવી જાઓ બે.
ઢગલો બહુ જબર હવે.
હા, પાથરવું નહીં, ત્યાં થઈ ગયા તમે હમણાં આવતા.
અને અટાણ આવા મોટા છે ને જોઈ લેજો હરખાઈ દે, અડધી કલાક પછી છે ને મોટાઈ નહીં વર્તે, એટલી ધૂળ છે. બરાબર ને ગઢવી? હા હા પાડી દીધી. ચાલો કન્ટિન્યુ બનાવી મિત્રો. ગઢવી છે ને હિંમત હારી ગયો કે આ ઢગલો છે ને અમે નહીં ભરે હવે, આને બેગ બેગ પાણી પી લો.
અને આજે હે ને રમત રાડા કેમ નથી કરતા ખબર છે મિત્રો? આલીકોર હે ને જે આવ્યા હે ને જરાક ગામના હે ને એ બધા હે ને આમ જરાક આ ધંધાના એવી રહ્યા ને એટલે એને બધાને ટેવ હોય એટલે હે ને એ બધા આમાં હાલતા હોય ને એટલે એટલે આમણે હે ને રમત રાડા નથી થતા. તમને ખબર જ છે આપણે આટલી ગાડી ભરાણી ના હોય. જોઈ લ્યો અટાણે જોઈ લ્યો કેટલી ગાડી ભરાઈ ગઈ છે, અડધે લગડ તો વહી ગઈ છે. આટલી ભરાણી ના હોય એનું કારણ શું ખબર? અમે જઈએ ને એટલે રમત રાડા કરી અને આ બધા હે ને ડાયરેક્ટ કામમાં ચડી ગયા.
થોડુંક ઘરે લેતા જજો ફોટો.
એ જય ઠાકર, જય દ્વારકાધીશ. હા, એક લપ ભેગી ચાલુ જ રહે મિત્રો. તો ચાલો બધા કન્ટિન્યુ બનાવી. મિત્રો મન રહી રહીને એ ચડ્યું, આમાં બે ડેટકા જ બાપ એમને ડટાઈ.
આ નહીં લે.
અટાણ સૂર્યભાઈ પાણી પીતા પીતા અને બે આયા આયા જ હતા બે ડેટકા જો ઠાઠા આગળ એટલે તો
હવે મને લઈ લે.
લાઈટ ખોલી માથે બેસી ગયો અંધારામાં, તને તારા આવી ગયા લાગે.
પત આ લપ ચાલુ જ રહે મિત્રો. અને પાણી પી લે અને ડેટકાનું તો અટાણ થઈ ગઈ સમાધિ રેડી કરી નાખી છે. ચાલો કન્ટિન્યુ. હવે જોઈ લ્યો ભાઈ કેવડો હતો ખાંચો કરી રાખ્યો ભાઈ. તમારા ભાઈને નેક્સ્ટ લેવલ હે ને શરદી થઈ ગઈ અને ખે ઉડે હાથ જાવ જો આખું જો આખે આ રેન ચોરી કરીને લાલ થઈ ગઈ એટલી ધૂળ છે. અને ભાઈ ભૂકાને ભારી એમ આટલું રહ્યું હવે ખાલી ઠાઠું. અને એ બાપ ચડાવી માથે ભાર્યું. જોઈ લ્યો કેબિન કેટલું સેટું છે, કડ કડ અમે ચડાવી દીધી હિસાબમાં. આજ તાર આવશે ને લંઘી બેહવાની બાકી નહીં આવી. વાં ચાની પ્રક્રિયા હાલે છે. આ ચા હે ને થઈ જાય ને એટલે પીવો છે અને પછી આપણે છે ને કેમેરો અહીંયા ગોઠવી દેવો જોઈએ. અહીંયા વિચાર છે હા, એટલે આમ ભરાતું હોય ને એનું પછી સ્પીડ વીડિયો આમ ફાસ્ટ કરી નાખે એટલે આમ જોવાની મજા આવે ને તમને કેટલી સ્પીડમાં ભરાય. ભૂલ કરી મેં હે ને આવીને ત્યાં જ રાખી દેવાની જરૂર. સ્ટોરેજ આજ ઘણું ખાલી કરીને આવ્યો. શાંતિ લેવા દેતો ભાઈ. આજે ખાટલો લઈ અડી અડી હા ભાઈ, શાંતિ નથી લેવા દેતા. અહીંયા આવે જટ કે અહીંયા માનતા. લઈએ ભાઈ અહીંયા ઠાઠું છે અને ક્યાં ચડાવ્યું આટલું ભરી લીધું ભાઈ. અને ઠાઠું છે ને આ ગાડી નાની છે ભાઈ, મોટી ગાડી હોત ને તો આખો ઢગલો આવી જાય. જરાક નાની ગાડી છે ને એટલે આમાં જરાક બોલની ગોતે છે. તો ચાલો બધા કન્ટિન્યુ. મિત્રો અહીંયા છે ને અમારા સાહેબો આવ્યા. શેઠ પગ પગ કચરી તમારા થાકી ગઈ છે એમ થાય બે ચાર બોર્ડમાં નાખી લે અટાણે. ચા પાકે છે મિત્રો. ને
પાણી વારવા
એ તારો બાપ એમણો નથી આમ હે આ હે ને
શીખવા ગયો વાવી જુદાઈ
હોવી કઈ પાણી વારવા.
તારો બાપ હાલીકોર નું નાકું છલકીને જઈએ એનું કર ને. પેલો હવારે આવશે ડો દે તને જોડા આને નહીં દે. તમે તમને નથી આવડતો, તમારે નથી બકરા.
એને ચાખવા ન કહેવાય કે હમણાં ટીની આખું પી જાય ચાખવામાં ને ચાખવામાં.
હા તો ચાલો મિત્રો કન્ટિન્યુ. ચા થોડો ચાખીને ભરવા માંડી પાછા.
અને હાલો ગાઈસ, હું પાણી વારવા
મિત્ર ભાઈ કોક કાઢી નાખશે એને બાપા.
બોલી જાઓ ભાઈ. ના બે શબ્દ હજી બોલો.
મિત્ર મિત્ર હગું હગું સા થાય કઈ એ લે.
લોકલ મિત્ર સોરી કઈ નહીં, ચાલો કન્ટિન્યુ.
મિત્રો જોર શોરથી કામ હાલે છે તમારા પાસે.
મને એકવાર કેમેરામેન એકવાર એકવાર એકવાર
આમ આ હે કેરી આમાં વાતી છે અત્યારે અડધી રાતે
હું નતો મેં એકવાર
અડધી રાતે કેરી ખાવાની જઈ છે. અત્યારે શરદી છે નેક્સ્ટ લેવલ આવે, ખે ઉડી ઉડી થઈ ગઈ પછી અને ભરાઈ જઈને પછી તમને મળી આખી ગાડી કેટલી ભરીને દેખાડી જરા.
હાલો
ઠેકડો ભાઈ તો ઉતરી આમ તો રે.
ખોપરા તોડશો કોકના, ઈ તો રેવા દે.
હાલો
હાલો બ્લોગમાં
ના ઠેકડો.
ક્યાંનો યુટ્યુબર છે? હા
હાલો કયો આવ્યો? હાલે બગા.
આ કાળા લુગડા.
અરે ભારી જાવ તને સેલ છે ને કે ભરવી.
હા ભાઈ બહુ મહેનત કરી, આખી દિલ રાત કપાઈ આવી ગઈ.
હે
ગાઈસ દેખ सकते हो છપરી વેડા કર રહે हैं.
ફરી કોને કર્યું? માર્યું કોને?
ઘા ના કરો, ઘા ના કરો તમે, મામલો મેદાલે હે.
મારો બધા ઘરે કોણ હોય કે
અત્યારે ભરાઈ ગયું એટલે બધે ઉપાડે આવ્યો હે મિત્રો. આજે આવી રીતના ઢોરફોડ કરીને પુગાડી દઈએ ગમે એમ કરીને.
ભરવાના પાછા.
હા આવી જ જાજે મારી આગળ.
ગોતી કે પછી હાલો લુગડો બધી ભીગ કરો.
બસ ભરાઈ ગઈ ને, હાલો જવા દે મિત્રો. ફાઇનલી ગાડી ભરાઈ ગઈ છે, જોઈ લ્યો ગાડી જોઈ લ્યો કેટલી ભરી. હા ભાઈ એ હા જોઈ લ્યો
ગાડી આગળ લ્યો તો આવે ને છોરીએ.
ગાડી જોઈ લ્યો હાલી મિત્રો આટલી ભરી. ફાકી ગોતે હા અમાર ભદો. હા તમારે ઘરેથી બધું કરીને આવે કમ્પ્લીટ. એ લપડે હો ખોટી વયો જાય એમને ખાધા વગર.
બરેક તો હગલા.
મિત્રો ગાડી જઈ છે અને અમે બધા ને ચા પીતા હતા. છેલ્લે ચા પીતા જઈએ એટલે પછી ઘરે જઈને પાછો ચા બને ને એવું બધું છે.
મોરે મોરો ભૂકા હો
કોને રોસ્ટિંગ થઈ છે જોઈ લ્યો ભાઈ ગાડી. ગાડી ભાઈ આજ નેક્સ્ટ લેવલ ભરી લીધી છે, કઈ આટલી ભરી નથી અમારી લાઈફમાં. અમે આવીને હવાર કરી અને આજ સાડા બાર વાગ્યામાં ભરી લીધી, વિચાર કરો. આ જોઈ લ્યો ગાડી આખી હિલોરા લેતી આવે મિત્રો. આમાં જરાક બે હવામાં ડેન્જર ની બીક બીક લાગશે આમાં જરાક. આહ હાલવા દે હાલવા દે ધીરે ધીરે બાળા કાઢો. આ પીવાઈ ગયો.
મેરે કો ગાડી ચાહીએ.
ઓલી બાજુ આ જાવ તો
મેરે કો ગાડી ચાહીએ.
એ મળી આમાં ધ્યાન રાખજો.
આઈ જા. આને ઓલી બાજુ છે કે હું જાય છે.
હે?
આ બાટલા નાનો લઈ લો ભાઈ.
અરે મરે હમાતા નથી મિત્રો, તોય અમે હેને માથે ચડી ગયા.
ઓય મા
જરી ખકડાઈ અંદર કેબિનમાં બે જ બંદા બેહાડ્યા. બાકી આમાં ભાઈ નેરો હાવ નેક્સ્ટ લેવલ છે. અમારા પાટિયા હવે સાથે ભીહાવા માંડ્યા હે. આ નેરામાં નીકળી જાય તો સારું. બાકી હા ત્રણ રસ્તો આવે ને ગાડી નમશે લે. આમ તો હે ને ભાઈ અમે રિક્ષ લીધેલો હે, કેમ કે આટલી જ ભરી હતી, આટલી નથી ભરી પણ થોડી ભરી હતી. તે ચિકોરીના પાંદ હતા ને ભાઈ, એક એક જોટામાં પંચર હતું અને ગાડી પુગાડી હતી, ઉલાઈ રીતે કહી દે સર. મિત્રો વાત નહીં માનો, આ અમે જ હતા, આ ગૂગલ બાબા હતા ભેગા, અને રાઈડ ફાટી ગઈ હતી કે ઉલરી, તો એ પછી એને રિવર્સ લઈને એવું કંઈક કરીને કાવતરું. અમે વિચારી લીધો ઠેક મારી જ જવાની છે. હા હા તે દી હે ને તે દી એમ થયું કે ના નજીક આવી ગયું. જો
આખી ગાડી કાં લેલા?
હજી તો શરૂઆત થઈ છે. આયા જોઈ ગયા
આય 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 મેં આને કો નામ ગયેલા
કેરી કર નમુ
એ ગયો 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 ગયો.
બે ઘરે પૈસા ભાઈ ખાડો છે નગરો,
એ ટાંગ નીચે ઉતરી
કોઈ એ લેવાય નહીં આવે તારે.
તો દિલો નહીં.
ઉગા જાલીને બે છે રેવ એમને હવે લપ વાળું હે મિત્રો આ આખો એરિયો. અને આપણો વિડીયો ભાઈ મોટો થાય પણ તમને જોવાની મજા આવશે. આમ
હા તે જો
આયા જોઈ લ્યો ભાઈ, આ કડો જોઈ લ્યો તમે ખાલી.
અહીંયા બાકી ગયા,
આમ હાંકવી કેવી રીતના
અહીંયા ત્યાં બાકી હરખું વિચાર પકડી હું તો પગ ભરાય.
વિચાર કરો, આ કેવી રીતના હાંકવી આમાં.
પગ ના ભરાય ગુગા પડે હાટે.
ઉલરી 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 જરા પાછા એ કઈ બનાવી હે ને બેવરાઈ દીધા કે હમણાં કે હમણાં મહિના દી પેલા અમે હે ને ગાડી ઊંધી નાખી હતી, એટલે હે ને ડ્રાઈવર ને જરાક અહેસાસ તો થતો હોય છે. તો પાર્કિંગ ગાડી છે ને બધી લપવારું કહેવાય મિત્ર, આ બધી હે ને વેદના એ કહેવાય, કોઈને કહેવાય નહીં. હા એ માર્ગે ચડી જાય ને પછી તો ઉપાધિ નહીં.
આ તું પીતો સૂર્યભાઈ સિગરેટ ખબર મોગાભાઈ દેખે તો પડી લાકડીએ સિગરેટ પાછા બોલે.
આમાં ક્યાં આમાં હાંકવી આમ જોઈ લ્યો, હાંકવી ક્યાં આમ જોઈ લ્યો, નકરા પાણા જ પડ્યા.
કે આમનો ચીલો હે.
વિચાર કરો મિત્રો, કન્ટેન આવ્યું એમ જોઈ લ્યો. આંબલી આવી ગઈ માથે, કાતરા આમાં હું હરા એની માને આ મોટી ડાયર આવે બાપ, એ મૈરા. ઓ બાપ, ઓહો લાકડું તો યાદ નથી. મિત્રો કાંટા ઓ નેક્સ્ટ લેવલ ગોટણમાં લાગી ગયા ભાઈ સાહેબ.
આ ડુંડી વાળું કાલ ચાલો.
કઈ લાકડો લેતા આવો.
મિત્રો એ હા વાહિલા, અને અહીંયા જોઈ લ્યો કટકા પડ્યા છે.
હે તો ભારે ડમ્પર
કોકનું ગલુડિયું કૂતરું કંઈક માર નાખ્યું મિત્રો. કાલે હું તમને દેખાડી દઈશ કાલના વ્લોગમાં, આજ તો નહીં ભેગું થાય. હે શું કે?
કરું તારે લેવો.
હા ના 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 ના, આ તો બધે તૈયાર જ થઈ જાય. રોજડું હતું પણ હે ને જરા આને ડમ્ફરનું કાવતરું કર્યું એલા.
આર્યું પણ જોઈ રહ્યું.
અહીંયા રોજડું રહ્યું મિત્રો.
છ
રાજન કે તાર ગોસો ભરી નાખવો ભૂકો
એ તો માંગ્યો હે સૂર્ય ડમ્ફર નો દરવાજો કાંઈ નતું, જોયું તું તે?
એ બધું મોરે મોરો જ હાલતું દેવાય કરવાના બાયણું મારીને જ આવે યાર.
આ મોરે મોરો જતો હતી, મોરે મોરો જતો મિત્રો. તમને હે ને હું આમાં દેખાશે ને તો સ્લો મોશન કઈને દેખાડી. મોરો ઓલી ડ્રાઈવર સાઈડ નો દરવાજો અને આલીકો સાઈડ ના બધા ખોબા ઉપડી ગયા હતા મિત્રો. અટાણ થયું હે શું ખબર છે, આ ભાઈએ ફોન ખોઈ નાખ્યો હે ને એ પાછો હગે હગલા ભાઈ નો. હવે જોઈ તો લે, અહીંયા ધીરી પડી હે, આમાં ક્યાંક પાડ્યો હે ભાઈએ ફોન.
જોતો કે
એ હવે રેડી કાવતરું કરી નાખ્યું મિત્રો.
ચાલો ભાઈ, હવે માના જ કાવતરું
અને પૂરું હે અટાણે. એ હા હમણાં
માના બસ ગયો.
મોટી ઘટના થઈ ગઈ ભાઈ. દસ દસ હજાર નો આવ્યો તો વિશાલ ભાઈ, દસ પંદર હજાર
મારી પાસે દસ છે.
દસ
તો
દસ હજાર નાખ્યા, બે ફોન દીધા, ચૌદ દસ હજાર, ચૌદ પંદર હજાર.
ઓ હા
માના બસ ગયો.
ચૌદ પંદર હજાર નો ટાઢો હે મિત્રો. જો આટા ફોન નથી જડ્યો ને તો કાવતરું કરી નાખ્યું.
હમ ખાઈ લો, હમ ખાઈ લો, બસ ગયો.
આટા
એલા
અને ધ્રુજ ઉપડી ગઈ છે અટાણે નેક્સ્ટ લેવલ.
કરે છે એને બાદ દઈ કે માં હે ભાઈ અહીંયા નથી ફોન માં જ મુકાઈ ગયું મેં.
ક્યાં ક્યાં એલા હતો? એલા ગીચામાં માના બો હતો.
માના બા હતો હતો ને હવે નથી ને તો બા આવી લપ થઈ ગઈ મિત્રો. આ ભૂકો બહુ મોંઘો પડવાનો. અરે તારા બાપ નથી મારા ગીચામાં, એ મારા ગીચા ચેક કરે. ઓય આમ છે એને
માના વાહ, સૂર્યભાઈ નાખી
મારી
ક્યાં
હા એ
માના બા.
મરી ગયા જોઈ લ્યો. આરતી ઉતારે આવી
ધીરું પડ્યું જાય.
ચડી ગયો મિત્રો. વાતી કહ્યું ને એને ફડકો પડી ગયો તો હવે બ્લોગિંગ નથી કરતો. અહીં જયારે સ્ટેશન આવ્યો ને મેં ગાડી ધીરી પડે ને તો કઈક પવન આવે ને તો બ્લોગિંગ કરું.
આજે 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 ને
મારે ઈ વારીઓ લઈ જાય.
મેળ આવી ગયો ને વિશાલ ઉપર દસ હજાર નો ચાંદલો હતો. કોઈના નો હાચવતા હોય તો.
હવે વાંચીને જ દઈ દીધો તો હવે તો આ ઘા કરી દો રોડ
फाइनली भाई लोग बड़ी मशक्कत के बाद घर पे तो पहुंच गए हैं, लेकिन यहाँ पे दिक्कत आने वाली है थोड़ी सी, बहुत ढलान है और हम लोगों को क्या करना है, यहाँ से सीधा जंप करने के लिए हमें रेडी रहना पड़े। ओ भाई साहब આટલી નમી ગઈ, જોઈ લ્યો આટલી નમી ગઈ ગાડી ભાઈ, ઊભી નથી થતી ને જોજો આલી કરતી.
નીચે બમ્પર તો જો ગરમ થઈ ગયું.
નેક્સ્ટ લેવલ ભાઈ, અહીંયા બીક લાગી. આને આલી કા જોજો કેટલા નમી ગયા, આમ બધે એને ખાડામાં વયા ગયા.
ખાડામાં નહીં, હમણાં નીચે.
ડર નહીં લગતા આપકો?
હવે ધ્યાન રાખજો હવે.
ચાલ જો બ્રેકો બ્રેકો બ્રેક જ લાગ.
એ મળી એ મળી આમાંથી હું જીવતો રહી ગયો.
પછી આગળ
દાવો કરવા આવ્યો.
ક્યાં જાય? હા એ હવે મારી કર નહીં પૈસા.
આ મહિલાનો ઉકેલો ફોડી નાખો પણ મળી.
હવે સોફા આ ઉભા રહેજો હવે હું.
મિત્રો ફાઇનલ પેલો ઘરે તો આવી ગઈ છે અને ગાડી હવે છે ને વારીને અહીંયા ઢીડે ખોલે ને ઠાઠું મારવાનું છે. આપણો બ્લોગ ભાઈ બહુ લાંબો થઈ ગયો એટલે આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરી. તો આ વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો.
મિલા ઓલી પૈયારી હવે નવો મોબાઈલ લીધો છે.
શાંતિ રાખ. અને આપણે છે ને હજી બે ફેરા થાય, બેથી ત્રણ ત્રીસ હજારમાં વસૂલ છે.
મિલા આવા સ્ટેટસ મૂકે, આમ જોજો, આમ જો મિલા.
તો ચાલો આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરા. હા ભાઈ,
રામે સાંભળજો, નવે નવે જોજો, સાંભળજો, જોજો હવે રહી રે.
આવા વિડીયો દેખ.